તો અરવલ્લીના ભિલોડામાં આવેલો સુનસાર ધોધ સહેલીઓનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ભિલોડા ભિલોડાથી આઠ કિલોમીટર દૂર આવેલો આ ધોધનો નજારો જોવા પ્રવાસીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. સુનસાર ગામે અરવલ્લીની ગીરમાળામાંથી પાંચસો ફૂટથી પણ વધુ ઊંચાઈ પડતો આ ધોધ પૌરાણિક અને ધાર્મિક રીતે મહત્વપૂર્ણ છે. આ ધોધ સાથે દર ચોમાસે ચાર મહિને દરમિયાન શિલાઓથી ઝરણું વહે છે. શ્રાવણ માસની શરૂઆતથી આસપાસના ભૂદેવ બદલાવામાં આ ધોધને કિનારે આવે છે. આ ધોધમાં ભૂદેવો સ્નાન કરી વૈદિક મંત્રોચ્ચાર સહિત યુ- અ, યુદ્ધ પવિત ધારણ કરે છે. આદિવાસી સમાજના લોકો શુભ પ્રસંગ હોય ત્યારે ધોધ પાસે ધરતી માતાનો આશીર્વાદ લેવા આવે છે. આ સ્થળ સરકાર દ્વારા પર્યટક તરીકે વિકસવામાં આવ્યો લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
ખૂબ જ અલહદ નજારો છે અહીંયા. કુદરતના ખોળે જેમ કે સ્વર્ગ જેવું અહીંયા એક વાતાવરણ ઊભું થયું છે. લોકો અહીંયા દૂર દૂરથી પણ આવતા હોય છે, જે ચોમાસાની અંદર લગભગ આ ધોધ ચાલુ જ હોય છે. લોકો ખૂબ જ મજા લૂંટવા માટે અહીંયા આવતા હોય છે અને આ એક જગ્યા છે કે જે મિની કાશ્મીર તરીકે ઓળખાય છે અને દૂર દૂરથી લોકો ખૂબ મજા લેવા માટે આવતા હોય છે. અમે દર વર્ષે આ જગ્યાએ આવીએ છીએ અને આજુબાજુનું એક વાતાવરણ પણ અરવલ્લીની ગિરિમાળાઓમાં જાણે કુદરતના ખોળે મજા કરતા હોઈએ એવું લાગી રહ્યું છે.
અહીંયા અમે દર વર્ષે અ, અમારી ફેમિલી જોડે આવતા હોઈએ છીએ. અહીંયાનું વાતાવરણ એટલું સારું હોય છે ને કે અહીંયા આવવાની બહુ જ મજા આવે છે. અમે અ, લગભગ દર વર્ષે આ ધોધ પડતો જ હોય છે. આ વર્ષે બી પડે છે, તો અમે આ વર્ષે બી આવ્યા છીએ. અને અહીંયા એટલું મસ્ત વાતાવરણ હોય છે, જાણે આપણે કાશ્મીરમાં આવી ગયા હોય, અને એટલું સુન- સૌંદર્ય વાતાવરણ હોય છે, પ્રકૃતિનું એટલું સૌંદર્ય હોય છે કે તમને અહીંયા.